નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો ઘણા સમયથી આપણા ચૈતરભાઈ વસાવા જેલમાં હતા, તે કાલે છોડવામાં આવ્યા છે અને તે વિધાનસભાના મોનસૂન સત્રના કારણે ત્રણ દિવસ માટે જેલમાંથી છોડવામાં આવ્યા છે. હવે તે ગાંધીનગર ખાતે ગયા છે, ત્રણ દિવસ ગાંધીનગર ખાતે રહેવાના છે. પછી તેઓ આવશે હાઈકોર્ટમાં જામીન અરજી માટે. અગિયાર સપ્ટેમ્બરના જામીન અરજી જો રજૂ થઈ જશે તો ફરી નિર્દોષ થશે આપણા ચૈતરભાઈ વસાવા અને છોડવામાં આવશે અને તેઓ પછી તેમના પરિવાર સાથે મળશે. અને કાલે જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું, ઢોલ નગારા લાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના સમર્થકો પણ ગયા હતા અને જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું, ફૂલ હારથી. અને પછી તેમને ફોર્ચ્યુનર લઈને તેઓ વિધાનસભાના મોનસૂન સત્ર માટે ગાંધીનગર ગયા છે. તો હવે તારીખ અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાની સુનાવણી છે, ત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. તો વીડિયો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી.